નમસ્કાર ગુજરાત. આજે વાતાવરણની અંદર સતત ગુજરાત રાજ્યમાં ચોમાસાની સ્થિતિ મજબૂત બનતી જોવા મળી છે. અત્યારે તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો એ પ્રમાણે વિવિધ નવા મોડલ ચાર્ટ પ્રમાણે ગુજરાત રાજ્યનું વાતાવરણ ચોખ્ખું છે, એ વરસાદમય રહેવાની સંભાવના વધારે દર્શાવવામાં આવી રહી છે. હવે વાદળછાયું વાતાવરણ હોવા વચ્ચે ગુજરાતના દરિયાકાંઠાના વિસ્તારોથી સૌરાષ્ટ્રના પૂર્વ ભાગના વિસ્તારો વચ્ચે ગુજરાતના દરિયાકાંઠાના વિસ્તારોની અંદર વરસાદની સ્થિતિ છે એ બનતી જોવા મળી છે. અરબ સાગરના વિસ્તારો હોય કે પછી દક્ષિણ ગુજરાતના જિલ્લાઓ હોય, દરેક જિલ્લાઓની અંદર વરસાદ છે એ ધોધમાર પડશે અને ભૂકા બોલાવતો જોવા મળી રહ્યો છે. છેલ્લા બેથી ત્રણ દિવસની અંદર આ વરસાદની સ્થિતિ છે ખૂબ મજબૂત બની છે, જેમાં અત્યારે મધ્ય ભારત તરફ તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો એ પ્રમાણે મધ્ય ભારતની જે લો પ્રેશર સિસ્ટમ છે એ સિસ્ટમનો ઘેરાવો હવે મજબૂત બન્યો છે અને એ ગુજરાત રાજ્ય તરફ આગળ વધતો જોવા મળી રહ્યો છે. ખાસ કરી રાજસ્થાન અને ગુજરાત બોર્ડર લાગુના વિસ્તારોની અંદર આ વરસાદની સ્થિતિ છે એ ખૂબ જ અસર પહોંચાડશે. બેથી ત્રણ દિવસ અગાઉ પણ આ માહિતી મળી હતી, પરંતુ આજે વહેલી સવારથી જ જ્યારે વાતાવરણ બદલાણું હોય, ગુજરાતના સૌરાષ્ટ્રના ઝોન વચ્ચે છે એ ઝાપટા સ્વરૂપે વરસાદ પડ્યો હોય અને ઉત્તર પૂર્વના ભાગના વિસ્તારો વચ્ચે છે ભારેથી અતિભારે વરસાદ પડ્યો હોય એ પ્રકારની આગાહી અત્યારે મળી રહી છે. દરેક ગુજરાત રાજ્યના વાસીઓ માટે છે એ ખારા સારા સમાચાર આવી ગયા છે કે આ વખતે વરસાદની જે સ્થિતિ છે એ ખૂબ જ પહોંચી છે, એ નબળી હોવા છતાં પણ વરસાદનું જોર વધારતી જોવા મળી રહી છે. છેવટે વાદળછાયું વાતાવરણ તો રહેવાનું જ છે. ગુજરાતના દરિયાકાંઠાના વિસ્તારોની અંદર પણ આ જ પ્રકારની સ્થિતિ છે ઉત્પન્ન થવાની જોવા મળી રહી છે. હવે ગુજરાત રાજ્ય ઉપર સૌરાષ્ટ્રના વિસ્તારોની અંદર વાત કરી, પરંતુ ગુજરાતના દરિયાકાંઠાના વિસ્તારોની વાત કરીએ તો ગુજરાત રાજ્ય ઉપર અત્યારે દક્ષિણ ગુજરાતના જિલ્લાઓ કે જે દક્ષિણ ગુજરાતના વિસ્તારો કહે છે, જેમાં અત્યારે વેધર એનાલિસિસ અપડેટ દ્વારા છે એ પ્રતિ ખેડૂત દીઠ છે એ વેધર એનાલિસિસની જે પ્રતિ ફેટ દીઠની મર્યાદા હોય એ મર્યાદાને ઘટાડી અથવા તો વધારી શકે છે, પરંતુ ત્યાર પછી છે એ પણ ફેટનો જે ભાવ છે એ પૂરેપૂરો લાગતો નથી, જેના કારણે દરેક વાલી અને વિદ્યાર્થીઓ દ્વારા છે એ અપીલ કરવામાં આવી છે. તો ગુજરાત રાજ્ય ઉપર વરસાદની સ્થિતિ છે અત્યારે મજબૂત નથી બની, પરંતુ જ્યારે ત્યારે વરસાદની સ્થિતિ મજબૂત બને ત્યારે ગુજરાત રાજ્ય ઉપરથી વરસાદના જે છે એ અપડેટ મેળવી લેવું. તો એ પ્રકારે પણ વેધર એનાલિસિસનું અપડેટ છે એ મળ્યું નહીં. હવે ગુજરાતના દરિયાકાંઠાના વિસ્તારોની વાત કરીએ, હવે સૌરાષ્ટ્રના જિલ્લાઓની વાત કરવામાં આવે તો મિત્રો અત્યારે તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો એ પ્રમાણે ગુજરાત રાજ્ય ઉપર વરસાદની સ્થિતિ છે એનું અત્યારે પૂર્વાનુમાન લગાવવામાં આવી રહ્યું છે. અને આ જ વરસાદની સ્થિતિ વચ્ચે હવે ગુજરાતના ઘણા બધા જિલ્લાઓની અંદર પણ ભયંકર વરસાદની જે અપડેટ છે એ પ્રમાણે વાવાઝોડા સમાન પવનો પણ ફૂંકાવાના શરૂ થઈ જશે.
તો આ જે ચક્રવાતી ઘેરાવો સર્જાતો જોવા મળી રહ્યો છે એ દક્ષિણ ભારત તરફથી આગળ વધી અને મધ્ય ભારત તરફ છે એ પહોંચી વળશે. ગુજરાત રાજ્ય ઉપર આ વરસાદની સ્થિતિ છે એ મજબૂત બનાવવા કારણે ગુજરાતના જે પણ લોકો હોય એ વેધર એનાલિસિસને અપડેટ કરી નાખે. તો વેધર એનાલિસિસના અપડેટ પછી છે જે પણ અપડેટ મેળવવું હોય એ મેળવી શકાશે. ગુજરાત રાજ્ય ઉપર ઓલ ઓવર છે એ ફ્રી હોમ ડિલિવરી અત્યારે છે એ ઓપ્શન આપવામાં આવે છે. તો આ વરસાદની સ્થિતિમાં પણ હોમ ડિલિવરી ફ્રી છે એ થતી જોવા મળી રહી છે, કારણ કે દર વખતે મેઘમહેર છે એ બંગાળની ખાડી અને લો પ્રેશર સિસ્ટમ અરબની સાગરની દરિયાકાંઠામાંથી થાય, પરંતુ આ વર્ષે છે એ બંને સિસ્ટમ બંગાળની ખાડી તરફથી આવતી જોવા મળી રહી છે. હવે આ જ વરસાદની સ્થિતિ છે એ મજબૂત બની અને ગુજરાતના દરિયાકાંઠાના વિસ્તારોની અંદર પણ પવનનું જોર છે એ વધારતી જોવા મળી છે. તો આ જ પ્રકારે ગુજરાત રાજ્ય ઉપર અત્યારે વરસાદની જે છે એ અપડેટ આમ લાંબા ગાળાની સમયગાળાની છે એ ટૂંકા ગાળા તરફ છે એ વળતી જોવા મળી રહી છે કે વેધર એનાલિસિસનું અપડેટ જે પણ હોય, પરંતુ આપણું જે સચોટ અપડેટ હોય એ ધ્યાનમાં રાખવું. તો ગુજરાત રાજ્યવાસીઓ ઉપર પણ અત્યારે પૂરેપૂરું પ્રેશર છે એ આપવામાં આવી રહ્યું છે. વેધર એનાલિસિસના અપડેટના કારણે ગુજરાતના ઘણા બધા જિલ્લાઓની અંદર ફરી વખત છે એ મેળવવું પડશે, એટલે વાતાવરણની અંદર સબ્જેક્ટ છે એ મેળવવા પડશે. તો ગુજરાત રાજ્યવાસીઓ છે એ અપડેટ મેળવી લે, કારણ કે વહેલા મોડા છે એ ગુજરાતના ઘણા બધા જિલ્લાઓનામાંથી જે અપડેટ છે એ જિલ્લામાં જેનું અપડેટ પણ મેળવવું મુશ્કેલ બનશે. તો આ પ્રકારે અત્યારે વાતાવરણ તમ જે છે એ જણાવ્યું, પરંતુ હવે ગુજરાત રાજ્યવાસીઓ માટે છે જે મેળવવું પડે એ મેળવવું પડશે ને વાતાવરણ કરવું પડે તો વાતાવરણ પણ કરવું પડશે. તો ગુજરાતવાસીઓ પણ અપડેટ ન માગે. તો વેધર એનાલિસિસના અપડેટના કારણે ગુજરાતના ઘણા બધા જિલ્લાઓની અંદર ફરીથી છે એ ભયંકર સાહેબને આ બૂટ છે એના કારણે જે છે એ પાછળની ડોલી પણ ઉપાડતી જાય. તો આ વરસાદની સ્થિતિ છે તમે ભોગવેલી, પરંતુ વરસાદની સ્થિતિ છે એ અગાઉ પણ જાણકારી આપવા નમ્ર વિનંતી થતી હોય છે. તો ગુજરાત રાજ્યવાસીઓ પણ આ પ્રકારે છે એ અપડેટ મેળવે. મિત્રો, કચ્છના દરિયાકાંઠાના વિસ્તારો ઉપરથી ત્રણ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપ ઉપર અપર એર સાયક્લોનિક સર્ક્યુલેશન બનતું જોવા મળી રહ્યું છે અને તેની અસર ભાગરૂપે અત્યારે રાજ્યના ઘણા બધા જિલ્લાઓને થતી જોવા મળી રહી છે. ટૂંક સમયમાં જે વાતાવરણ છે રાજ્યના કેટલાય અનેક વિસ્તારોમાં હળવાથી મધ્યમ વરસાદ પડી રહ્યો છે. સાથે મધ્ય અને અમુક વિસ્તારોમાં ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. હવામાન ખાતાના જણાવ્યા મુજબ સુરત પોરબંદર, દીવ, અમરેલી સહિતના જિલ્લાઓમાં અને કચ્છ વરસાદનું છે જોર બની ગયું છે. તો આ પ્રકારે વરસાદની સ્થિતિના કારણે જે છે એ યુટર્ન સિસ્ટમનો લાગતા જે જોવા મળી રહ્યું છે. ગુજરાત રાજ્ય ઉપર આ વરસાદની સ્થિતિ છે એ મજબૂત બનાવવી ખૂબ અઘરી બનતી હોય છે. હવે મિત્રો, અત્યારે સત્તર તારીખે ભારે વરસાદની જે આગાહી છે એ પણ તમને સાથે સાથે જણાવી દઈએ. તો દરિયામાં આવતીકાલે બંગાળની ખાડીમાં નોર્થ વેસ્ટ અને સંલગ્ન વેસ્ટ ઈ સેન્ટ્રલ દિશામાં લો પ્રેશર સિસ્ટમ છે સર્જવાની છે અને જે બે લો પ્રેશર સિસ્ટમ બે દિશામાં વધુ મજબૂત બનતી જોવા મળે તેની અસરના ભાગરૂપે દેશના અનેક રાજ્યોમાં ભારે વરસાદની સ્થિતિ છે એ શક્ય બનાવવી. બાકી જોવા જઈએ તો સત્તર ઓગસ્ટના રોજ છે એ ભારેથી અતિભારે વરસાદની સ્થિતિ હતી, પરંતુ જે પણ અપડેટ હોય એ અપડેટના આધારે છે એ સિસ્ટમની જે પણ આગાહી હતી એ ખોટી સાબિત ન થઈ, કારણ કે અત્યારે દરિયાના દરિયાકાંઠામાં જે છે બંગાળની ખાડીમાં નોર્થ વેસ્ટ અને તેને સંલગ્ન વેસ્ટ સેન્ટ્રલ દિશામાં લો પ્રેશર સિસ્ટમ સર્જાતું જોવા મળ્યું છે. આ સિસ્ટમ બે દિવસમાં વધુ મજબૂત બનશે અને તેને લીધે ઘણી બધી અસર પણ થશે. આ ભાગરૂપે દેશના અનેક રાજ્યોમાં ભારે વરસાદની શક્યતા પણ દર્શાવવામાં આવી રહી છે. બંગાળની ખાડીમાં આ સિસ્ટમ આવતીકાલે સર્જાશે. બંગાળની ખાડીની આ સિસ્ટમ છે એ સર્જાતા પરંતુ તેની અસર દરિયામાં જોવા મળશે, સાથે બંગાળની ખાડીમાં કરંટ પણ જોવા મળે છે. હવે ગુજરાત રાજ્ય ઉપર અત્યારે ભારેથી અતિભારે છે એ સાયક્લોનિક સર્ક્યુલેશનની સિસ્ટમ જોવા મળી રહી છે. બંગાળની ખાડીની આ સિસ્ટમ જે સર્જાશે પરંતુ તેની અસર દરિયામાં અત્યારે જોવા મળી રહી છે. હવે બંગાળની ખાડીમાં કરંટ જે જોવા મળે તો બીજી બાજુ આંધ્રપ્રદેશ, કચ્છ, તેલંગાણા, ઉત્તર પ્રદેશમાં પણ સાયક્લોનિક સર્ક્યુલેશન છે જોવા મળતું હોય છે. આ સાથે અરબી સમુદ્રમાં પણ તોફાની ફૂંકાવા છે એ જોવા મળતા હોય છે. પ્રતિ કલાકના પચાસથી સાઠ કિલોમીટરની પ્રતિ કલાકે ઝડપે પવનો ફૂંકાતા હોય છે અને અમુક તબક્કે તેની ઝડપ છે પાસઠ કિલોમીટરની આસપાસ થતી હોય છે. જેના ભાગરૂપે જમ્મુ કાશ્મીરમાં પણ ભારે વરસાદનું જે છે એલર્ટ દર્શાવવામાં આવતું હોય છે. હવે આંધ્રપ્રદેશ છે, તેલંગાણા છે, કચ્છ છે, બંગાળની ખાડી છે, આ અસરના ભાગરૂપે ઉત્તરાખંડ છે, જમ્મુ કાશ્મીર છે, તેલંગાણા છે, આંધ્રપ્રદેશ છે, અંદમાન અને નિકોબાર છે. તો આવા જે ટાપુઓ છે એના ઉપર પણ વરસાદની સ્થિતિ છે એ ખૂબ જ મજબૂત બનતી જોવા મળતી હોય છે. જેના કારણે ગુજરાત રાજ્ય ઉપર વરસાદની જે પરિસ્થિતિ અત્યારે દર્શાવવામાં આવી રહી છે એ જ વરસાદની સ્થિતિ છે હવે બેથી ત્રણ દિવસમાં જે દર્શાવવામાં આવે તો સાતમ અને આઠમના તહેવાર નિમિત્તે ગુજરાત રાજ્ય ઉપર વરસાદનું જોર વધશે અને જેના કારણે સાતમ આઠમના તહેવારોમાં છે એ મેળાની મજા બગડે એ માટેની પણ આગાહી કરવામાં આવી રહી છે. એટલે કે મેળાની મજા છે એ ગુજરાત રાજ્યમાં ચોમાસાના ભાગરૂપે બગડતી જોવા મળી રહી છે. જે વરસાદની સ્થિતિ છે એ મેળાની મજા બગાડી શકે છે.
જે ગુજરાત રાજ્ય ઉપર હવે મિત્રો વરસાદનું જોર પણ વધારશે અને મહારાષ્ટ્ર માટે પણ ભારે વરસાદનું એલર્ટ છે એ આપવામાં આવી રહ્યું છે. તો આમ સતત બેથી ત્રણ દિવસ ગુજરાત રાજ્ય ઉપર ચોમાસાની સ્થિતિ છે એ ખૂબ મજબૂત રહેશે ને જેના કારણે વાતાવરણની અંદર જમ્મુ કાશ્મીર હોય તો એમાં છે એ અપર એર સાયક્લોનિક સર્ક્યુલેશનની જે સિસ્ટમ જોવા મળી રહી છે એ સિસ્ટમના ભાગરૂપે જમ્મુ અને કાશ્મીરના જિલ્લાઓની અંદર કે પછી એ રાજ્યની અંદર અત્યારે વરસાદનું પૂર્વાનુમાન છે એ ખૂબ જ ભયંકર દર્શાવવામાં આવી રહ્યું છે. જે અપર એર સાયક્લોનિક સર્ક્યુલેશનની સ્થિતિ છે એ મજબૂત બનાવશે અને એ સ્થિતિના કારણે ગુજરાતના જે જિલ્લાઓ છે એ જિલ્લાઓની અંદર, જેમાં રાજસ્થાન, રાજકોટના વિસ્તારો હોય કે પછી પંજાબ લાગુના વિસ્તારો હોય, મધ્ય ભારતના વિસ્તારો હોય, આ દરેક જિલ્લાઓની અંદર છે રાજ્યોની અંદર વરસાદનું જોર અતિ ભયંકર છે એ જોવા મળી રહ્યું છે. આમ જોવા જઈએ તો ગુજરાત રાજ્ય ઉપર આ સ્થિતિ છે એ મજબૂત બનશે અને અત્યારે વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ છે એ જોવા મળશે. આ સાથે સાયક્લોનિક સર્ક્યુલેશનનું જોડાણ છે એ પણ થશે અને તેની અસરના ભાગરૂપે જમ્મુ કાશ્મીરમાં પણ ભારે વરસાદનું એલર્ટ છે એ આપવામાં આવી રહ્યું છે. એટલે ગુજરાત રાજ્ય ઉપર જોવા જઈએ તો બેથી ત્રણ દિવસ માટે ભયંકર છે એ આગાહી કરવામાં આવી રહી છે. ભારેથી અતિ ભારે વરસાદની સ્થિતિ છે એ મજબૂત બનશે, જેના કારણે અત્યારે અપર એર સાયક્લોનિક સર્ક્યુલેશન છે એ બનતું જોવા મળી રહ્યું છે. હવે બીજી આગાહી જોઈએ તો અત્યારે ન્યૂઝ અપડેટ આધારિત છે, નવી આગાહી કરવામાં આવી રહી છે. સૌપ્રથમ તમને એ જણાવી દઈએ તો અત્યારે સત્તર તારીખની આગાહી છે. આ સાથે અત્યારે ગુજરાત રાજ્યમાં તેરથી ચૌદ તારીખની પણ આગાહી તમને જણાવી દઈએ તો અત્યારે તેરથી ચૌદ તારીખની જે આગાહી છે એ આગાહી વચ્ચે હવામાન વિભાગે ગુજરાતના કેટલાય જિલ્લાઓ માટે ચેતવણી છે જાહેર કરી દીધી છે. આ સાથે બંગાળની ખાડી હોય તો એમાં ચક્રવાત થવાની શક્યતા વ્યક્ત કરવામાં આવી છે. બંગાળની ખાડીમાં આગામી દિવસોમાં સમગ્ર દેશમાં તેમજ ગુજરાતમાં ભારે વરસાદની આગાહી કરવામાં આવી રહી છે. હવામાન વિભાગના જણાવ્યા અનુસાર દરેક જિલ્લાઓ ઉપર અને દરેક જે જગ્યાઓ દર્શાવવામાં આવી રહી છે એ દરેક સ્થળો ઉપર હવામાન વિભાગે જણાવ્યું છે કે માછીમાર ભાઈઓને બારથી લઈને ચૌદ સપ્ટેમ્બર ઓગસ્ટ દરમિયાન દરિયો ન ખેડવા માટે સૂચના આપવામાં આવી છે. હવે અપર એર સાયક્લોનિક સર્ક્યુલેશનની સક્રિયતા થાય તો વરસાદની આગાહી કરવામાં આવી છે. ચાર ઓગસ્ટથી શરૂ થતા અઠવાડિયામાં રાજ્યમાં ફરી વખત ભારેથી અતિ ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. આજે રાજ્યના કેટલાય ભાગોમાં ગાજવીજ સાથે હળવોથી મધ્યમ વરસાદ થવાની શક્યતાઓ પણ વ્યક્ત કરવામાં આવી રહી છે. તો આમ જોવા જઈએ તો ગુજરાત રાજ્ય ઉપર વરસાદની જે છે એ બેથી ત્રણ સિસ્ટમો સક્રિય થઈ છે. અરબ સાગરની સિસ્ટમ હોય કે પછી પશ્ચિમ બંગાળના વેસ્ટર્ન ડિસ્ટર્બન્સના કારણે થતી સિસ્ટમ હોય તો આ દરેક ઘેરાવો છે એ ગુજરાત રાજ્ય ઉપર મજબૂત બને અને ગુજરાત રાજ્યના દરિયાકાંઠાના વિસ્તારોથી સૌરાષ્ટ્રના પૂર્વ ભાગના વિસ્તારો છે એ વિસ્તારો ઉપર મજબૂત બની અને વધારે છે એ વરસાદનું જોર વધારી શકે. તો એ પ્રકારે અત્યારે છે એ સિસ્ટમ બનતી જોવા મળી રહી છે. બેથી ત્રણ દિવસની આવી આગાહી છે. હવે પછી તે પછી નવી આગાહી બનશે તો એ પણ તમને સૌપ્રથમ જણાવી.
તો અત્યારે વાતાવરણની અંદર છે હવામાન આગાહીકાર દ્વારા જે જણાવવામાં આવ્યું છે એ પ્રમાણે જોવા જઈએ તો અત્યારે આગાહી મુજબ ચૌદ ઓગસ્ટથી છે એ વરસાદનું જોર ભયંકર વધશે, જેમાં પૂર્વ ગુજરાતના કેટલાય ભાગોમાં મધ્ય વરસાદ પડવાની શક્યતા છે. ત્યારબાદ દક્ષિણ ગુજરાતના અમુક રાષ્ટ્રો જે છે એ રાજ્યોમાં સૌરાષ્ટ્ર હોય એમાં વરસાદ પડવાની શક્યતા વધારે છે. બંગાળની ખાડીમાં એક મજબૂત સિસ્ટમ બનશે. આ સાથે વાતાવરણની અંદર મિત્રો ફરી વખત સત્તર ઓગસ્ટ આવશે, એટલે કે સાતમ આઠમના તહેવાર નિમિત્તે છે ફરી વખત વરસાદનું જોર વધતું જોવા મળી રહ્યું છે અને બેથી ત્રણ દિવસ માટે આ પ્રકારનું વાતાવરણ રહેશે, જેમાં ઓગણીસ ઓગસ્ટથી લઈ અને બાવીસ ઓગસ્ટ દરમિયાન ગુજરાત રાજ્યમાં અને અરબી સમુદ્રમાં જે સર્જાયેલી સિસ્ટમ છે એના કારણે સૌરાષ્ટ્રના કેટલાય ભાગોમાં છે એ ભારેથી અતિભારે વરસાદ પડશે, જેમાં રાજકોટ છે, જામનગર છે, પોરબંદર છે, ગીર સોમનાથ છે, વેરાવળ છે, સાથે દક્ષિણ ગુજરાતના જિલ્લાઓ છે જેમાં સુરત, વલસાડ, નવસારી, ડાંગ, આહવા તેમજ વ્યારા, રાજપીપળા, આમોદ આ જે વિસ્તારો છે એ વિસ્તારોની અંદર વરસાદની સ્થિતિ ખૂબ મજબૂત બનશે અને વાતાવરણની અંદર અત્યારે છે ક્લાઇમેટ ચેન્જની જે અસર છે એ જોવા મળી રહી છે. તો આ પ્રકારે તે ગુજરાતના દરેક જિલ્લાઓની અંદર છે એ વરસાદનું જોર પણ વધશે, જેમાં આવનારી જે સોળથી સત્તર તારીખ છે એ સોળથી સત્તર તારીખ પણ ભયંકર છે એ દર્શાવવામાં આવી રહી છે, એટલે કે ભારેથી અતિભારે રહેવાની શક્યતાઓ વ્યક્ત કરવામાં આવી રહી છે. હવે મિત્રો આઠ ઇંચ સુધીના વરસાદ વરસી શકે છે. અંબાલાલ પટેલની આગાહી મુજબ ચૌદ પંદર ઓગસ્ટથી વડોદરા, પંચમહાલ સહિત ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાતમાં વરસાદની શરૂઆત થશે. સત્તરથી લઈને વીસ ઓગસ્ટ દરમિયાન સમગ્ર ગુજરાતમાં મુશળધાર વરસાદ પડશે. ગુજરાતના કોઈપણ ભાગમાં આઠ ઇંચ સુધી વરસાદ વરસી શકે છે. આ નવી સિસ્ટમ હેઠળ ઓગણીસથી બાવીસ ઓગસ્ટ દરમિયાન ગુજરાતમાં ભારેથી અતિભારે વરસાદ થવાની શક્યતાઓ રહેલી છે. આ સમયગાળામાં ખાસ કરીને દક્ષિણ ગુજરાત, સૌરાષ્ટ્ર અને કચ્છ ગુજરાતના જે વધુ પડતા વિસ્તારો છે એ વિસ્તારોમાં વરસાદ છે એ એની જોર જોવા મળશે અને વરસાદના કારણે છે એ નદીઓમાં પૂરની સ્થિતિ પણ સર્જાતી જોવા મળશે. એટલે કે વરસાદના કારણે છે એ ગુજરાત રાજ્યના ઘણા બધા જિલ્લાઓની અંદર છે એ પૂર જેવી પરિસ્થિતિ પણ સર્જાશે. તો આ પ્રકારે વરસાદની નવી આગાહી છે જાહેર કરવામાં આવી રહી છે. હવે હવામાન વિભાગ દ્વારા તો આ માહિતી આપવામાં આવી રહી છે, પરંતુ એ સાથે અંબાલાલ પટેલ અને પરેશ ગોસ્વામીએ પણ આ પ્રકારની માહિતી કરી છે. તો મિત્રો આજનો આ વિડીયો તમને સારો લાગ્યો હોય વિડીયોને લાઇક આપજો, ચેનલને સબસ્ક્રાઈબ કરજો, તેમજ તમારા દરેક વોટ્સઅપ ગ્રુપ, ફેસબુક ગ્રુપમાં દરેક મિત્રો સુધી આજનો વિડીયો શેર કરજો.